નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારી વિજલપોર નગરપાલિકાના ચીફ ઓફિસર તરીકે આઈએએસ અધિકારી સિંધેજીએ પોતાનો કાર્યભાર સંભાળ્યો. કાર્યભાર સંભાળતાની સાથે જ એમણે એક્શનના પગલાઓ લેવાની શરૂઆત કરી દીધી. એમણે મુલાકાતીઓ મળવા માટે આવ્યા તો મુલાકાતીઓની વાતો સાંભળી, સાથે જ જે એમણે એમના પ્રથમ ઇન્ટરવ્યૂની અંદર જણાવ્યું હતું કે તેઓ સ્વચ્છતા અને રખડતા ઢોર ઉપર કામગીરી કરશે, જેના ભાગરૂપે એમણે આજે ગૌસેવકોને ગૌપાલકોને બોલાવ્યા હતા અને ગૌસેવકોને ગૌપાલકોનું એક પ્રતિનિધિત્વ મંડળ એમને મળવા માટે આવ્યું હતું. મૌખિક રજૂઆતોની અંદર બંને બાજુની વાતો સાંભળવામાં આવી હતી અને ત્યારે ચીફ ઓફિસર દ્વારા ગૌસેવકોને અને ગૌસેવકો દ્વારા ચીફ ઓફિસરને સૂચનો આપવામાં આવ્યા હતા. આ સંદર્ભે નવસારીના ગૌસેવક એવા સાજનભાઈ ભરવાડ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
રખડતા ઢોરનો પ્રશ્ન છે સમગ્ર ગુજરાત, નવસારી નહીં પણ સમગ્ર ગુજરાતમાં છે. આજે નવસારી નગરપાલિકાના જે ચીફ ઓફિસરની જગ્યાએ જે નવા સાહેબ જે આવેલા છે, એમણે અમે ગૌરક્ષકોને બોલાવી એક મિટિંગ કરી હતી. એ મિટિંગ એટલા માટે કરી હતી કે આ રખડતા ઢોરનો જે ત્રાસ છે એના નિવારણ માટે આપણે શું કરવું જોઈએ. આજે પહેલીવાર કોઈ ચીફ ઓફિસર અમને ગૌરક્ષકોને સાથે લઈ અને કામગીરી કેમ કરવી એ રીતે મિટિંગ કરી, તે એ અમારા માટે બહુ સારી વાત છે. અમે લગભગ 10-15 મિનિટ ચર્ચા વિચારણા કરી અને અમારા 3-4 પ્રશ્નો જે હતા નગરપાલિકાને, નવસારી નગરપાલિકા નહીં પણ સમગ્ર ગુજરાતની નગરપાલિકાને પ્રશ્ન એ જ હતા અને હજી પણ છે કે તમે ઢોર પકડો એમાં અમને કોઈ વાંધો નથી, તમે ઢોર પકડો, ઢોર માલિકને વધારેમાં વધારે દંડ કરો, એમાં ગૌરક્ષકોને કાંઈ લેવા દેવા નથી. પણ જે તમે ક્રુઅલ્ટીપૂર્વક, જે ક્રૂરતાપૂર્વક ભરો છો પોતાના વાહનોમાં અને જે તે વખતે અમુક જગ્યાએ તો મરી પણ ગઈ છે ગાયો, એનો અમને વિરોધ છે. અને તમે જે પકડી અને જે વાડામાં પૂરો છે ત્યાં પૂરતા પ્રમાણમાં ઘાસચારો રાખો, પૂરતા પ્રમાણમાં પાણી રાખો. અમારી આવી 2-3 માંગણી હતો એ અમે સાહેબને પ્રસ્તુત કરી અને જણાવી. સાહેબ પણ ખુશ થયા અને સાથે રહી નગરપાલિકા અને ગૌરક્ષકો સાથે રહી અને આ ઢોર રખડતા ઢોરનો જે ત્રાસ છે એને દૂર કરવાનો અમે પ્રયત્ન કરીશું.
हर दिवस एक पर्व है, चलिए मिलकर एक पर्व मनाएं। जिन्होंने हमें दिया जीवन, उनके लिए एक दिवस मनाएं। 14 फरवरी मातृ पितृ पूजन दिवस। भूलो सभी को तुम मगर माँ बाप को भूलना नहीं। मातृदेवो भव, पितृदेवो भव। We owe everything to our parents. Let's celebrate 14th February as Parents Worship Day. Matru Devo Bhava, Pitru Devo Bhava.
તો આ પ્રમાણે સાજનભાઈ ભરવાડે ખૂબ સરળ શબ્દોની અંદર સમજાવ્યું કે પહેલી વખત એવું બન્યું છે કે કોઈ ચીફ ઓફિસરે આ રીતે એમને બોલાવ્યા છે, એમની પાસે સૂચનો માંગ્યા છે અને સાથે જ વાતો કરી છે. તો ત્યારે સાજનભાઈ એ પણ સ્પષ્ટ જણાવ્યું કે જે માલિકીના ઢોર છે અને જે ખુલ્લેઆમ ફરે છે અને કોઈને હાનિ પહોંચાડે છે તો એને પાંજરે પૂરવા માટે કોઈ જ વાંધો નથી, પણ પાંજરે પૂરતી વખતે યોગ્ય કાળજી રાખવામાં આવે જેથી કરીને પશુને કંઈ લાગે નહીં અને સાથે જ જેમને વાડામાં રાખવામાં આવે એ વાડાની અંદર ઘાસચારોથી લઈ પાણીની યોગ્ય સુવિધા કરવામાં આવે કે જેથી કરી અને પશુધનને કોઈ નુકસાન જાય નહીં, અને એ બાબતની રજૂઆત કરવામાં આવી હતી. સાથે જ એમ પણ કહેવામાં આવ્યું હતું કે યોગ્ય ટ્રેન્ડ માણસો જે ખરા એ રખડતા પશુઓને પાંજરે પૂરે તો વધારે સારું, જેથી કરીને અનઆવડતના કારણે કોઈ પશુનો જીવ ન જાય. તો સાથે જ વોર્ડ નંબર 4ના રહીશો કે જે ઘણા વખતથી પોતાના રસ્તાને એ માંગણીને લઈ રીકાર્પેટિંગની બાબતોને લઈ અને આવેદન આપતા આવ્યા છે, તો તેમનું પણ એક પ્રતિનિધિત્વ મંડળ ચીફ ઓફિસરને મળવા માટે આવ્યું હતું કે જેની અંદર એમણે સોરાબબાગ, બામનજી, લંગડાવાડ સુધીના જાહેર માર્ગને મરામત કરી રીકાર્પેટ કરવા બાબતે જે અરજી આપી હતી એ પુનઃ પાછી આજરોજ નવા આવેલા ઓફિસરને પણ આપવામાં આવી હતી કે જેથી કરીને એ લોકોને કંઈક યોગ્ય નિર્ણય મળે. તો આમ પ્રથમ દિવસ જ નવા આવેલા ચીફ ઓફિસર માટે કાર્યભાર સંભાળી અને એની ઉપર પગલાં લેવાની શરૂઆત કરી દેવામાં આવી હતી. તો આશા રાખીએ છીએ કે 23મી ફેબ્રુઆરી સુધી આ જ રીતે નવા નિયુક્ત થયેલા જે ચીફ ઓફિસર છે એ પોતાનું કામ બખૂબી રીતે નિભાવશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.